આપણે રંજનબેન સાથે જ વાત કરીશું કે એમણે કેમ અનિચ્છા દર્શાવી છે ચૂંટણી લડવા માટે. બેન, કેમ અનિચ્છા દર્શાવી ચૂંટણી લડવા માટે?
મેં વડોદરાની 10 વર્ષ સેવા કરી છે, ખૂબ સમર્પિતતાથી કરી છે. ફરીથી ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીએ મને ફરી આ તક આપી, પરંતુ જે છેલ્લું 10 દિવસથી ચાલી રહ્યું છે, મને એવું લાગ્યું કે જે રીતે જે લોકો ચલાવી રહ્યા હતા, તો મને એમ થયું કે મારો અંતરનો અવાજ કે નથી કરવો. ભારતીય જનતા પાર્ટીને હું એવું કહું કે મારે ચૂંટણી નથી લડવી અને હું સામેથી કહી દઉં. મને સવારમાં એવું થયું, ભગવાનની પ્રાર્થના પૂજા કરીને ઊભી થઈ તો કે હું સામેથી કહી દઉં, અને એટલે મેં ચૂંટણી નથી લડવી એવી ઈચ્છા બતાવી છે.
બેન, આવું ચૂંટણી લડવાની તમે અનિચ્છા વ્યક્ત કરી છે તો આના પરથી વિરોધીઓને નહીં થાય છે કે એમની જીત થઈ ગઈ?
એમને એવું લાગતું હોય કે એમની જીત થઈ તો એ ખુશ થાય, પણ હું તો ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબને સમર્પિત છું અને બિલકુલ પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે આગળ પણ કામ કરતી રહીશ. મારા પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી વડોદરાની એમની સીટ છોડીને મને આ સેવા કરવાની તક આપી અને મેં ખૂબ સમર્પિતતાથી આ પ્રજા વચ્ચે રહી છું, મતદારો વચ્ચે રહી છું. વડોદરાની કેન્દ્ર સરકાર તરફથી જે કંઈ કામગીરી કરવાની હોય એ પણ કરી છે અને પાર્ટીના કાર્યકર્તા સાથે પણ સુમેળભર્યા વાતાવરણમાં કામ કર્યું છે. પણ મને આજ સવારથી એવું થયું કે ખાલી રોજે રોજ કંઈક નવું કોઈને કરવું પડે એના કરતાં હું સામેથી કહી દઉં કે હવે મારે નથી લડવી.
શું લાગે છે, શું વાતનું દુઃખ છે બેનને?
ના ના, કોઈ દુઃખ નથી, મને કોઈ દુઃખ નથી. હું તો એવું તમારા માધ્યમથી કહું કે જે કોઈ એવું કહેતા હોય કે મારા દીકરાનો મોલ છે તો શોધી લાવે. ખોટા આક્ષેપ કરવા અને મારી બદનામી કરવી એના કરતાં બહેતર છે કે બહુ સેવા કરી, હવે પાર્ટીની સેવા ખાલી કરશું.
ઉપરથી સવાલ આવેલો છે કે જે લોકોએ આક્ષેપ કર્યા, કેમ કે જ્યોતિબેન છે અથવા તો અન્ય જે પોસ્ટર વોર થયું, એના કારણે બેનને વધારે દુઃખ થયું.
તમે જુઓ, પોસ્ટર વર્ક થયું, ચોક્કસ કોંગ્રેસનો પ્રમુખ છે અંદર, પણ હજી તપાસ થઈ રહી છે અને સાચું બહાર આવશે. મને મારા મુખ્યમંત્રીશ્રી અને સરકાર પર વિશ્વાસ છે કે જે વ્યક્તિ અંદર પાછળ સંડોવાયેલા હોય એને શોધી કાઢશે.
પણ વડોદરા સંસ્કારી નગરીમાં આજે છેલ્લા 10 દિવસથી જે લોકો કરી રહ્યા હતા એ વડોદરા માટે સારું નહોતું, અને એટલે મને એમ થયું કે મારું વડોદરા બદનામ થાય એના કરતાં બહેતર છે કે હું મારી ઉમેદવારી પાછી ખેંચી લઉં.
દિલ્હીથી કોઈ વાત સૂચના આપવા માંગે છે?
પાર્ટી તરફથી કોઈ વસ્તુ કહેવામાં નથી આવી. કદાચ પાર્ટી આ મારા નિર્ણય જોઈને એમને એવું થશે કે રંજનબેનને આપેલી જવાબદારીમાં બેને આવું કેમ કર્યું, પણ મને એમ થયું કે 10 દિવસથી જે રીતના મારું વડોદરા બદનામ થાય,
હવે પછીનું તમારું રાજકીય જીવન શું? નવો ઉમેદવાર જે આવશે એને સમર્થન કેવું?
બિલકુલ ભારતીય જનતા પાર્ટી મારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી વડોદરા માટેની જે માટેની ઉમેદવારી નક્કી કરશે એના માટે હું કામ કરીશ, ભારતીય જનતા પાર્ટીનું કામ કરીશ.
રવિ, એક સવાલ એ પણ થાય કે કહેવાય છે કે રાજનીતિમાં જંગ નહીં, જીત ઇમ્પોર્ટન્ટ છે, તો શું?
અને મોદી સાહેબે મને 10 વર્ષ લોકસભાની સીટની સેવા કરવાની તક આપી હતી. એમણે આ સીટ છોડી પછી મને આપી, તો સાહેબનું તો મારે તો ભારતીય જનતા પાર્ટીનું જિંદગીભરનું મારું ઉપર ઋણ રહેશે. અને એટલે હું એક અદના કાર્યકર્તા તરીકે હું હંમેશા ભારતીય જનતા પાર્ટીની કામ કરતી રહીશ.
એક સવાલ હજુ આવી રહ્યો છે ઉપરથી. બેને જે હમણાં 5 વર્ષની વધુ જવાબદારી પાર્ટી આપી હતી પણ તમે સ્વીકાર નથી કર્યો, શું એવું કામ તમારે કરવું હતું કે જે પણ નવો ઉમેદવાર આવશે એને તમે એક એવી ઈચ્છા રાખશો કે કામ તમારા થવા જોઈએ?
ના, એ કરશે તો હવે એ બધી મારે ઈચ્છા રાખવાની જરૂર નથી. નવા ઉમેદવાર જે બી આવશે સરસ કામ કરશે. મેં આજે મારી જાતે આ ઉમેદવારી છોડી છે. પાર્ટીએ મને કોઈએ કીધું નથી કે તમે આ ઉમેદવારી છોડો. કદાચ મારી પાર્ટીને પણ એવું થશે કે બેને આવો નિર્ણય કેમ લીધો.
પાર્ટી કદાચ તમને પ્રેશર નાખે કે ભાઈ તમારે જ ઉમેદવારી કરવાની છે તો
ભારતીય જનતા પાર્ટીનો વિચાર છે. આજે તો હું ઉમેદવારી છોડી રહી છું.
પણ પાર્ટી પ્રેશર નાખશે તો?
હું આજે છોડી રહી છું. મને આપી જ હતી પાર્ટીએ. પાર્ટીએ ક્યાં નહોતી આપી? પાર્ટીએ તો મને આપી જ હતી ને, પણ મને નથી લડવું હવે.